નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, gujarat police constable ભરતી બાબતે આવ્યો છે સૌથી મોટા સમાચાર. રામનવમીની આપી છે સૌથી મોટી ભેટ. તો શું આપી છે ભેટ, તમામે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કવર કરી લઈશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં તે બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જેનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો વાત કરીએ છીએ શું આવે છે નવી અપડેટ. પોલીસ ભરતી માટે ત્રીસ એપ્રિલ સુધી ફોર્મ ભરી શકાશે. નવેમ્બર ડિસેમ્બરમાં શારીરિક કસોટી યોજાશે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાશે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં યોજાશે અને આ મુજબ જે છે ભરતીની જાહેરાત થઈ હતી અને કઈ પરીક્ષાની ક્યારે જે છે તમારો લેખિત પરીક્ષાનો કાર્યક્રમ છે આ પણ જાહેરાત થઈ ચૂકી છે. વિશેષમાં આ પણ આવેલું છે વિદ્યાર્થી મિત્રો, બધી બાબત અહીંયાથી જે છે મુખ્ય મુખ્ય બાબત છે જે પણ આપને એક ભેટ સ્વરૂપે મળેલી છે, જે રામનવમી પહેલાં જ મળી ચૂકી છે, બરાબર. આ સૌથી ઇમ્પોર્ટન્ટ એવી ખબર છે. ઘણા બધા લોકો છે કે જેમને આ પણ બાબતની ખબર નથી, તો એવા લોકો સુધી આ વિડીયો આપણો પહોંચાડવાનો પ્રયત્ન રાખશો.